ગંભીર રોગો સામે માતૃત્વની જીત. મહાશિવરાત્રીનાં દિવસે સ્મીમેર હોસ્પિટલની અદ્ભુત સફળતા. રીનાબેન જયેશભાઈ જિંજાળા, ઉંમર 21, રહેવાસી ગોડાદરા, સુરતને તારીખ 2/1/2025ના રોજ સ્મીમેર હોસ્પિટલ ખાતે 6 માસના ગર્ભ સાથે દાખલ કરવામાં આવી હતી. તેણીને એક સાથે Bilateral avascular necrosis of hip, થાપાના બંને ગોળા લોહી ન પહોંચવાને કારણે સુકાઈ જવું, acute intermittent porphyria, sickle cell trait, લોહીમાં હિમોગ્લોબિન બનવાની તકલીફ જેવી બીમારી હતી. બંને થાપામાં સતત દુખાવો રહેતો હતો, તેથી તેણી સંપૂર્ણપણે પથારીવશ હતી તથા સ્વતંત્ર રીતે હલનચલન તો દૂર, પણ પથારીમાં પડખું પણ ફેરવી શકાય તેમ ન હતું. આવી હાલતમાં તેણીને પોતે માતા બની શકશે કે નહીં તેનું સ્વપ્નવત લાગતું હતું. સ્મીમેર હોસ્પિટલના ઓર્થોપેડિક તથા ગાયનેક વિભાગના ડોક્ટરોએ બાળક ઉપર અસર ન થાય તે રીતે સારવાર શરૂ કરવામાં આવેલ. તારીખ 11/1/2025ના રોજ તેણીને રજા આપવામાં આવેલ, પરંતુ 19/1/2025ના રોજ તેણીને દુખાવાની તકલીફ થતાં ફરીથી ગાયનેક વિભાગમાં દાખલ કરવામાં આવેલ. ગાયનેક વિભાગના ડોક્ટરો દ્વારા માતાની તેમજ ગર્ભમાં રહેલ બાળકની સંપૂર્ણ કાળજી રાખવામાં આવી. સમયાંતરે માતાના લોહીના રિપોર્ટ તેમજ બાળકના વિકાસ માટે જરૂરી સોનોગ્રાફી કરવામાં આવેલ. લોહીની ઉણપના લીધે અલગ અલગ દિવસોમાં કુલ 13 લોહીની બોટલ ચઢાવવામાં આવેલ. તારીખ 26/2/2025ના રોજ મહાશિવરાત્રીના દિવસે 8.5 માસે પ્રસૂતિની જરૂરિયાત જણાતા સિઝેરિયન ડિલિવરી કરવામાં આવી અને 1.90 કિલો વજન સાથે બાળકીનો જન્મ થયેલ. તારીખ 6/3/2025ના રોજ માતા અને બાળકીને તંદુરસ્ત હાલતમાં રજા આપવામાં આવેલ. રીનાની ગર્ભાવસ્થાની સંભાળ રાખનાર ગાયનેક વિભાગના યુનિટ 2ના તબીબો Doctor Jitesh Shah, associate professor Doctor Anamika Majumdar, Doctor Priyanka Patel, Doctor Dipali શિવાસને અને રેસિડેન્ટ ડોક્ટરોએ સરાહનીય કામગીરી બજાવી છે. સાથે ઓર્થોપેડિક વિભાગના Doctor Prabhav Tijoriwala, associate professor, paediatric વિભાગના ડોક્ટર નિરાલી મહેતા, એસોસિએટ પ્રોફેસર તથા એનેસ્થેસિયા વિભાગના ડોક્ટર ભાવના સોજિત્રા, પ્રોફેસર તેમજ મેડિસિન વિભાગના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ તથા વર્ગ 4ના કર્મચારીઓ તમામ દર્દીની સારવારમાં 24 કલાક ખડે પગે રહ્યા છે. દર્દીને દાખલ કર્યા ત્યારથી સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન શ્રીમતી મનીબાબેન આહિર તેની પ્રસૂતિ સુધી ફોલોઅપ રાખ્યું હતું તથા medical superintendent Shri Doctor Jitendra Darshan, senior RMO Shri Doctor Jayesh Patel તેમજ આરએમઓ શ્રી ડોક્ટર નીતા પટેલ ગાયનેક વિભાગના ડોક્ટરોની ટીમ સાથે સતત સંકલનમાં રહ્યા હતા.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. મને કહેતા ગર્વ થાય છે કે એક માતા રીનાબેન જિંજાળા, જેને ગંભીર બીમારીઓ હતી, જેમાં સિકલ સેલ પણ હતું એમને અને પોતે પ્રેગ્નેન્ટ હતા. આવી માતાઓ અનેક પ્રાઇવેટ હોસ્પિટલોમાં ગયા, બધી જ હોસ્પિટલોએ એમને ના પાડી. પછી એમણે મારો સંપર્ક કર્યો એટલે મેં કહ્યું કે બેન, કંઈ પણ વિચાર્યા વગર અમારી સ્મીમેર હોસ્પિટલમાં આવી જાઓ, ત્યાં બધી જ તમારી વ્યવસ્થા સાથે સારવાર અને તમે અને તમારી બાળકી પણ સુરક્ષિત રહેશે. આ વાત માની અને તે સ્મીમેર હોસ્પિટલમાં આવ્યા અને સ્મીમેર હોસ્પિટલની અંદર છેલ્લા 2.5 મહિનાથી અમારી ડૉક્ટર ટીમ, જેમાં doctor Jitesh Shah, doctor Prabhav Tijoriwala, doctor Niraliji, doctor Bhavnaben અને અમારી RMO team doctor Jayeshbhai, doctor Nita madam અને અમારી સમગ્ર હોસ્પિટલ ટીમે આ માતાની એટલી સરસ કેર લીધી, કાળજી લીધી, કાઉન્સિલિંગ કર્યું અને 2.5 મહિનાની ખૂબ સુંદર સારવાર બાદ આખરે આ માતાની મહાશિવરાત્રીના દિવસે ખૂબ સુંદર બાળકીનો જન્મ થયો, જે પણ તંદુરસ્ત હતી અને માતા અને બાળકીને આખરે ખૂબ સુંદર સ્વાસ્થ્ય સાથે અમારી ડૉક્ટરની ટીમે અને બાળકી અને માતાને સ્વસ્થ તંદુરસ્તી સાથે રજા આપી. આ બદલ હું મારી સ્મીમેર ટીમનો, વિશેષ ડૉક્ટર જીતેશભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે પ્રાઇવેટ હોસ્પિટલો નથી કરી શકી તે મારી સ્મીમેર હોસ્પિટલે કરી બતાવ્યું છે. અને આ માતા અને એનો પરિવાર પણ એટલો બધો રાજી હતો અને અઢળક આશીર્વાદ અમારી ટીમને આપ્યા છે અને અવિરત આવા કામ અમારી ટીમ કરતી રહે તેવી પણ તેમને શુભકામનાઓ પાઠવું છું. જય દ્વારકાધીશ.
હા, મારું નામ ડૉક્ટર નિરાલી મહેતા છે, એસોસિએટ પ્રોફેસર પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં. મહાશિવરાત્રિના દિવસે આ મધરનું ઇમરજન્સી સીઝર કરેલું. ગાયનેક તરફથી અમને એવી હિસ્ટ્રી મળેલી કે mother is a known case of acute intermittent porphyria. એની સાથે મધર સિકલ સેલ ટ્રેટ હતી, એનું બ્લડ ગ્રુપ RH negative હતું, તેમજ ઘણી બધી તકલીફો મમ્મીને હતી. ડિલિવરી વખતે સીઝર પછી અમને 1.9 કેજીની ફિમેલ બાળકી રિસીવ થયેલી. બચ્ચું જન્મ વખતે એકદમ નોર્મલ હતું, છતાં વજન ઓછું હતું એટલા માટે અમે એને એનઆઈસીયુમાં દાખલ કરેલું. એનઆઈસીયુમાં અમારી ડૉક્ટર અને ટીમોએ એને સંપૂર્ણ દેખરેખ રાખેલી. બચ્ચાને પહેલાં 2 દિવસ માતાનું ધાવણ નળીથી આપેલું, જેને એક્સપ્રેસ બ્રેસ્ટ મિલ્ક કહેવાય. ત્યારબાદ ત્રીજા દિવસથી બચ્ચાને બ્રેસ્ટ ફીડિંગ પર લીધેલું હતું. માતાને અમે સંપૂર્ણપણે જાણકારી આપેલી હતી કે કેવી રીતે બ્રેસ્ટ ફીડિંગ કરાવવાનું અને બાળક સારી રીતે લેતું થયું. બાળકના બધા રિપોર્ટ નોર્મલ હતા અને અમે એને સારી રીતે ડિસ્ચાર્જ કરી રહેલા છે.